આજે નામદાર સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ રંજના દેસાઈજીની અધ્યક્ષતામાં યુસીસી કમિટીની મિટિંગ હતી અને એમાં અમને આમંત્રિત કરવામાં આવ્યા હતા ત્યારે અમને બારથી પંદર મિનિટ આ કમિટી દ્વારા સાંભળવામાં આવ્યા અમે લેખિતમાં પણ રજૂઆતો કરી છે અને મૌખિક પણ એમનું ધ્યાન દોર્યું છે અમે ગુજરાતમાં વસતા આદિ અનાધિકાળથી આદિવાસી સમાજ જેમની પોતાની નીતિ નિયમો પરંપરાઓ રૂઢીઓ પ્રથાઓ અલગ છે જેમ કે દીકરા દીકરી ભાગી જાય એને પતિ પત્ની તરીકે સ્વીકારવામાં આવે બાળકો પણ એ ધારણ કરી શકે જેમને મનમેળાપ નહીં આવે એના છૂટાછેડા પણ પંચ બેસીને કરતું હોય છે જેને દીકરી હોય દીકરો ના હોય એ ઉત્તરાધિકારી તરીકે દીકરીનો જમાઈ લાવીને પણ એને ઉત્તરાધિકારી તરીકે નક્કી કરતા હોય છે ગોદ લેવાની વાત છે વારસાઈ કરવાની વાત છે તમામ બાબતોમાં આદિવાસીના પોતાના અલગ પારંપરિક કાયદાઓ છે જેને અમારે ક્યાંય કોર્ટ કે રજીસ્ટારમાં રજીસ્ટ્રેશન કરવા જવું પડતું નથી તેવા કાયદાઓ પણ યુસીસી લાગુ થવાથી નષ્ટ થઈ જશે સાથે સાથે જે વિધવા હોય વિધુર હોય એને અમારો સમાજ પુનઃ લગ્ન કરવાની પરવાનગી આપે છે સાથે બહુ બહુપતિત્વ પણ છે સાથે અનેક પ્રકારના એવા કાનૂનો જે વર્ષોથી ચાલે છે આ યુસીસી લાગુ થવાથી નાષ્ટ થવાની ભીતિ છે સાથે સાથે આદિવાસી સમાજને સમાનતા સામાજિક સમાનતા લાવવા માટે જે બંધારણીઓ જોગવાઈ છે આર્ટિકલ બસો ચુમ્માલીસ એક અંતર્ગત અનુસૂચિ અનુસૂચિત ની જોગવાઈ છે આર્ટિકલ ત્રણસો એકોતેર અંતર્ગત પણ સ્પેશિયલ જળ જંગલ જમીન ઉપરના છે સાથે ડબલ એ ની બિન આદિવાસીઓ ખરીદી ના શકે સાથે રક્ષણ માટે એટ્રોસિટી એક્ટ છે સાથે ઓગણીસો છન્નું પેશા એક્ટ અંતર્ગત ગ્રામ સભાઓને સ્પેશિયલ પાવરો આપવામાં આવી છે વન અધિકાર અધિનિયમ બે હજાર છ અંતર્ગત જંગલ જમીન ખેડવાના અધિકારો છે યુસીસી લાગુ થવાથી તમામ કાયદાઓ નષ્ટ થશે એવી ચોક્કસ અમને ભીતી સેવાઈ રહી છે ત્યારે યુસીસી લાગુ થાય એમાં આદિવાસી સમાજને સંપૂર્ણપણે બાકાત રાખવામાં આવે એવી અમારી માગણી છે અને જલ્દસે જલ્દ એની લેખિતમાં આદિવાસી સમાજને આપવામાં આવે એવી અમારી અમે આજે માગણી કરી છે સાથે સાથે યુસીસી અમલવારી ગુજરાતમાં થવા જઈ રહી છે ત્યારે આ કમિટી તમામ જિલ્લાઓમાં જાય તમામ પક્ષના નેતાઓ એમપી એમએલએ સંગઠનના લોકો ધર્મના લોકો અને તમામ જ્ઞાતિના લોકો મુખીઓ એનજીઓના અભિપ્રાયો લેવામાં આવે બાદ જ ગુજરાતમાં યુસીસી લાગુ કરવામાં આવે એવું અમે સ્પષ્ટ માનીએ છીએ આજે આપણે સમાન નાગરિક સંહિતાની વાત કરીએ છીએ પણ આઝાદીના ઇઠોતેર વર્ષ બાદ પણ આજે આદિવાસીની જેટલી આબાદી છે એટલી હિસ્સેદારી નથી એટલા માટે આદિવાસીઓને આમાંથી બાકાત રાખવામાં આવે એવી અમે સ્પષ્ટ માંગણી કરી છે અને આ કમિટી દ્વારા એની નોંધ પણ લેવામાં આવી છે અને જ્યાં પણ જરૂર લાગશે અમે ફરીવાર પણ રજૂઆત કરવા ત્યાં પહોંચીશું અને જો આદિવાસીઓને આ યુસીસીમાં સમાવેશ કરવામાં આવશે તો સ્પષ્ટપણે અમે કહીએ છીએ આવનારા દિવસોમાં સડકથી લઈને સદન સુધી અમારે લડવું પડશે તો અમે આ યુસીસીના વિરોધમાં ઉતરીશું